મિત્રો, આજે આપણે મોરી અથવા મોયડો બંને શબ્દ વપરાય છે, તો મોયડો આપણે કેવી રીતે બનાવવો એ શીખશું. જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને આવા જ વિડીયો તમને જોવા મળે. જય શ્રી કૃષ્ણ, નમસ્તે મિત્રો. સૌ પ્રથમ આપણે આ રીતની એક રસ્સી દોરી લેશું, જે દોરીની લંબાઈ આશરે 14થી 15 ફીટ હોવી જોઈએ. એ ગાય અથવા બળદ અથવા વાછરડાની સાઇઝ ઉપર દોરી નાના મોટી હોઈ શકે. ત્યારબાદ આ રીતે આપણે ડબલ વડી દોરીને કરી દેવાની છે, જેથી એનું સેન્ટર આપણે મળી જાય. ડબલ વડી થઈ ગયા પછી એને ચાર વડી આ રીતે દોરીને આપણે સીધી કરી લેવાની છે, જેથી આપણે ચાર વડી દોરીનું સેન્ટર મળી જાય. ચાર વડી દોરીનું સેન્ટર મળી જાય ત્યારે એ સેન્ટરને આપણે બરાબર રીતે પકડી અને બંને બાજુના છેડાઓ આપણે સાઈડમાં આગળ કરી નાખવાના છે. ત્યાર પછી દોરીને સીધી કરી અને આપણે આ રીતની એક કડી લેવાની છે, જે કડી ગોળ ગોળ ફરતી હોય છે. એ કડીને આગળની દિશામાં રાખી દેવાની છે અને ઉપરના ભાગમાંથી આ રીતના બંને છેડાઓ, એટલે ટોટલ ચાર છેડા આ રીતે આપણે વચ્ચેથી પસાર કરી દેવાના છે અને સાઈડની જે દોરી છે એને આ બાજુ પાછળની બાજુ લઈ જવાની છે. ચાર છેડા આગળની બાજુ નીકળી ગયા પછી જે પ્રમાણે આપણે સાઇઝ હોય ગાયનું મોઢું અથવા બળદનું મોઢું, એ પ્રમાણેની આપણે આગળ સાઇઝ નક્કી કરી લેવાની છે. સાઇઝ નક્કી થઈ ગયા પછી આ રીતે આંગળી લઈ અને વિરુદ્ધ દિશામાં આ રીતે આપણે એને ફેરવવાની છે, જેથી કરી અને ગાંઠની પ્રોપર દિશાઓ બનતી જશે. આ રીતે પાછળના છેડાને પગમાં દબાવી અને કોઈ પણ એક ગાંઠને આપણે પહેલાં બાંધતા શીખશું. આ રીતે પકડ્યા પછી પાછળની જે દોરી છે એના વળ, જે વટ હોય આટી, એને આપણે પ્રોપર રીતે આ રીતે સીધી કરી લેવાની છે. સીધી બંને બાજુએથી આપણે સીધી કરી નાખશું.
સીધી કર્યા પછી આ રીતે જે આપણે આંટી લગાવી છે એની અંદર પાછળની એક છેડાનું, એટલે એક દોરીના બે છેડા, એને આપણે અંગૂઠા બાજુ આગળની બાજુ લઈ જવાના છે અને ત્યાંથી અંગૂઠામાં દબાવી અને પાછળની બાજુ પગ બાજુ બે છેડા લઈ જવાના છે. એને આ રીતે અંદરથી નીચે લઈ લેવાની છે અને આગળની એક આંગળીમાં આ રીતે બરાબર પકડી રાખવાની છે. એટલે હવે આપણી આગળની આંગળીમાં ચાર દોરી આવી જશે. ત્યાર પછી આ છેડાને અંદરની બાજુએથી લઈ અને ચારે ચાર દોરીમાંથી પસાર કરવાની છે. આ રીતે તમે પસાર કરશો એટલે મોયડાની પહેલી ગાંઠ બનવાની શરૂ થઈ જશે. ગાંઠ વાળતી વખતે દોરીની આંટી અથવા દોરીનો વળ એને પ્રોપર બરાબર રીતે સીધી દિશામાં રાખવાના છે, નહીંતર મોયડામાં આંટી લાગી જશે તો એ બરાબર મોયડો આપણો નહીં બને. આ રીતે પ્રોપર રીતે બધી જ બાજુએથી ખેંચી અને ગાંઠને, પહેલી ગાંઠને આપણે ટાઈટ કરી દેવાની છે. હવે આપણે આ જ રીતે બીજી ગાંઠ બનાવશું, જેમાં આંગળી વડે આપણે ઊંધી દિશામાં એને ગોળ ફેરવી અને આંટી બનાવવાની છે. આ રીતે આંટી બની જાય ત્યાર પછી આપણે બધી જ દોરીને પાછી સીધી કરી લેવાની છે. મિત્રો, આંટીની અંદર દોરીમાં વળ ચડેલો ન હોવો જોઈએ અને જો વળ હોય તો એને તમારે પાછું દોરીને સીધી કરવી પડશે. સીધી દોરી હશે તો જ પરફેક્ટ આપણો મોયડો અથવા મોરી બનશે. આ રીતે એને આગળની આંગળીમાં ફસાવી આંટીને અને પ્રોપર રીતે દોરીને આપણે સીધી કરી લેવાની છે. જે રીતે આપણે પહેલી ગાંઠ મારી હતી એ જ રીતે આ બીજી ગાંઠ લાગશે. હવે પાછળના બે છેડાને અંગૂઠા બાજુ આગળ લઈ જવા અને પાછા એને પગ બાજુ લઈ જવાના રહેશે અને એમને નીચેની બાજુએ થઈ અને ચારે ચાર દોરીને સીધી લઈ અને એક આંગળીમાં આપણે આ રીતે મૂકી દઈશું. એક આંગળીમાં આ રીતે પ્રોપર ગોઠવાય એટલે એમાં આંટી ન હોવી જોઈએ, એટલે એ દોરી કાઢી અને નીચેની સાઈડથી જે રીતે આપણે પહેલી ગાંઠમાં કર્યું હતું એ જ રીતે આની અંદર ચારે ચાર દોરીમાંથી આપણે બંને છેડાઓને બહારની બાજુ ખેંચશું. બંને છેડાઓ બહારની બાજુએ જ આંટી લાગશે. આ રીતે એને આંગળીમાંથી આંગળી કાઢી અને દોરીને પસાર કરી અને સીધી દોરી રાખી અને બરાબર રીતે એને ખેંચી લેવાની રહેશે. જો આ રીતે તમે બધી જ સાઈડથી પ્રોપર રીતે આંટી લાગ્યા વગર કરશો એટલે તમારો મોયડો તૈયાર.
આ બની ગયો આપણો મોરી.